વિરમગામ ખાતે સમસ્ત મોચી જ્ઞાતિ દ્વારા શ્રી ગાયત્રી માતાનો હવન અને સ્નેહમિલન સંમેલનનું સુંદર આયોજન કરવામાં આવ્યું. વિરમગામ મોચી સમાજની વાડી ખાતે સમસ્ત મોચી જ્ઞાતિ દ્વારા શ્રી ગાયત્રી માતાનો હવન અને સ્નેહમિલન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ સત્તર બાર બે હજાર ત્રેવીસને રવિવારે સવારે નવ કલાકે મોચી સમાજની વાડીના શુભ સ્થળે ગાયત્રી માતાના હવન, સંત શિરોમણી શ્રી લાલાબાપાની આરતી અને ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોચી સમાજના આગેવાનો અને ધર્મપ્રેમી જ્ઞાતિજનો હાજર રહી આનંદ અને ઉલ્લાસની સાથે આયોજનમાં ભાગ લઈ અને ધન્યતાનો અનુભવ પ્રાપ્ત કર્યો હતો. Munna Vhora, India Crime Coverage News, Viramgam.